નમસ્કાર મિત્રો મિત્રો નવસારી મહાનગરપાલિકા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ નવસારી મહાનગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Sanitary Sub Inspector, Planning Assistant, Surveyor અને અન્ય જગ્યાઓ માટેની આ ભરતી છે. અહીંયા પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે એ જોઈએ તો સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની દસ, પ્લાનિંગ આસિસ્ટન્ટની ચાર, સર્વેયર માટે ચાર, સિવિલ ડ્રાફ્ટમેન માટે એક, જીઆઈએસ એનાલિસ્ટ માટે એક, કેડ ઓપરેટર માટે એક, સિવિલ ઇજનેર માટેની છ, ઓટોમોબાઈલ એન્જિનિયરિંગની એક, IT expert માટે એક, હાર્ડવેર એન્જિનિયરની એક, કોમ્પ્યુટર ઓપરેટર માટે વીસ, નિવૃત્ત આર્મીમેન માટે દસ અને પબ્લિક રિલેશન ઓફિસર માટે એક, આ રીતે જગ્યાઓ આપવામાં આવેલી છે. અહીંયા પોસ્ટ મુજબે લાયકાત શું જોઈશે એ જોઈએ તો સેનેટરી સબ ઇન્સ્પેક્ટર માટે સરકાર માન્ય Diploma સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. પ્લાનિંગ આસિસ્ટન્ટ માટે બીટેક, બીઈ સિવિલ, ટાઉન પ્લાનિંગનો બે વર્ષનો અનુભવ જોઈએ. Surveyor Diploma Civil, B E Civil કરેલ હોય અને બે વર્ષનો અનુભવ. સિવિલ ડ્રાફ્ટમેન માટે ITI સિવિલ ડ્રાફ્ટમેન સાથે એક વર્ષનો અનુભવ. જીઆઈએસ એનાલિસ્ટ માટે Diploma સ્નાતક, પીજી Diploma ઇન જિયોગ્રાફી અને જીઓ ઇન્ફોર્મેટિક્સની સાથે બે વર્ષનો અનુભવ જોઈએ. કેડ ઓપરેટર માટે ITI સિવિલ ડ્રાફ્ટમેનનો બે વર્ષનો કોર્સ કરેલો હોય, સાથે બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. સિવિલ ઇજનેર માટે બીઈ સિવિલ અને ત્રણ વર્ષનો અનુભવ જોઈશે. ઓટોમોબાઈલ એન્જિનિયર માટે Diploma Automobile, B E Automobile કરેલ હોય, સાથે બે વર્ષનો અનુભવ જરૂરી છે. IT expert માટે B E BTech I T, B E M Tech I T, B C A અને B Sc I T, M C A, M Sc I T કરેલ હોય અને સાથે બે વર્ષનો અનુભવ જરૂરી છે. હાર્ડવેર એન્જિનિયર માટે Diploma in Computer, B E Computer, Hardware નેટવર્કિંગનો course હોય અને સાથે ત્રણ વર્ષનો અનુભવ જરૂરી છે. કોમ્પ્યુટર ઓપરેટર માટે કોઈપણ શાખામાં સ્નાતક થયેલ હોય, સીસીસીનો કોમ્પ્યુટરનો કોર્સ કરેલ હોય અને બે વર્ષનો અનુભવ જરૂરી છે. નિવૃત્ત આર્મીમેન માટે એક્સ સર્વિસમેન હોય તો એપ્લાય કરી શકે છે. જ્યારે પબ્લિક રિલેશન ઓફિસર માટે માસ કોમ્યુનિકેશનમાં બેચલર હોય અને બે વર્ષનો અનુભવ હોય તો એપ્લાય કરી શકે છે. અહીંયા પોસ્ટ પ્રમાણે પગાર કેટલો મળશે એ જોઈએ તો સેનેટરી સબ ઇન્સ્પેક્ટર માટે વીસ હજાર રૂપિયા, પ્લાનિંગ આસિસ્ટન્ટ માટે પાંત્રીસ હજાર, સર્વેયર માટે પચીસ હજાર, સિવિલ ડ્રાફ્ટમેન વીસ હજાર, જીઆઈએસ એનાલિસ્ટ માટે ત્રીસ હજાર, કેડ ઓપરેટર માટે વીસ હજાર, સિવિલ ઇજનેર માટે સત્યાવીસ હજાર, ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ સત્યાવીસ હજાર, IT expert માટે સત્યાવીસ હજાર, હાર્ડવેર એન્જિનિયર પચીસ હજાર, કોમ્પ્યુટર ઓપરેટર માટે સોળ હજાર પાંચસો, નિવૃત્ત આર્મીમેન પચીસ હજાર અને પબ્લિક રિલેશન ઓફિસર માટે પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે.
અરજી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા જે છે એ સંપૂર્ણ ઇન્ટરવ્યૂ આધારિત કરવામાં આવશે, એટલે ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. આ સિવાય કોઈ અન્ય માહિતી હશે તો તમને મોબાઈલ ઉપર કે ઈમેલ ઉપર જાણ કરવામાં આવશે. તમારે અરજી ફોર્મ કેવી રીતે ભરવાનું છે, તો એના માટે તમને અહીંયા અલગ અલગ ઓપ્શન આપવામાં આવેલા છે. અહીંયા એક એડ્રેસ આપેલું છે, મ્યુનિસિપલ કમિશનર શ્રી, નવસારી મહાનગરપાલિકા, મહાનગર સેવા સદન, દુધિયા તળાવ, Navsari three nine six double four five, આ એડ્રેસ છે. એના ઉપર તમે સ્પીડ પોસ્ટ દ્વારા કે ટપાલ દ્વારા પણ તમારી અરજી મોકલાવી શકો છો. જ્યારે અહીંયા તમને ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે એમ સી એન એમ સી બે હજાર પચીસ at the rate Gmail dot com. આ ઈમેલ ઉપર પણ તમે તમારી અરજી તમારા ડોક્યુમેન્ટ સાથે સ્કેન કરીને ઈમેલ દ્વારા પણ મોકલાવી શકો છો, અથવા તો તમે રૂબરૂ જઈને પણ આ એડ્રેસ ઉપર તમારી અરજી જમા કરાવી શકો છો. તો આ રીતે ત્રણ ઓપ્શન દ્વારા તમે તમારી અરજી મોકલાવી શકો છો. સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ પહેલાં, એટલે સાત તારીખ સુધીમાં છેલ્લામાં છેલ્લી તમારી અરજી ત્યાં મળી જવી જોઈએ. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી મહાનગરપાલિકા દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.